જો હવે ટીચર ભૂખા થઈ ગયા છે, જમવા બેસી ગયા છે. વિદ્યાર્થીઓ જમી લીધું ને એટલે હવે ટીચર એ જમવા બેસી ગયા છે. કેવી ભૂખ લાગી છે બેન?
બહુ ભૂખ લાગી, હાલી હાલી.
બહુ ભૂખ લાગી ને? જો અમારી ઢીંગલી બેસી ગઈ છે જમવા.
વ્હાઈટ કલરના એરોમાં ચલો ઝડપથી આવો મંડો. Gondal બધા અંદર, ઝડપથી અંદર.
જો આ બેન આવ્યા, જો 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 જો. આમ હવામાં તરતા તરતા આવતા હોય એવું લાગે.
ફોનમાં ડાયરેક્ટલી.
હા જાઓ. કેવી બીક લાગી બેન?
વીક નો લાગી.
બીક નથી લાગી ને? આમ આમ દોયડું તૂટી જાય ને કંઈક થાય તો એવું કઈ આમ ડર નહોતો લાગ્યો? જો મારી બંને દીકરીઓને પણ અત્યારે ઇમરજન્સી લેન્ડિંગ કરવું છે એટલે એમને સેફ્ટી બેલ્ટ પહેરવામાં આવી રહ્યો છે. પ્રાથવી, બીક નહીં લાગે ને?
ના ના.
કરવું જ છે ને?
હા પપ્પા, વિડિયો લેજો ખાસ.
નહીં?
વિડિયો લેજો.
હા તો વિડીયો ચાલુ જ છે ને અત્યારે. જો આ તમને આ પહેરાયું હોય ને શું કહેવાય? આ પહેરાયું હોય ને શું કહેવાય?
Harness, seat harness, seat harness,
શું બોલ્યા?
seat harness.
અચ્છા, એટલે આનાથી શું થાય? સેફટી માટે. નામે અઘરું, આપણે તો આવડતું નથી નામ બોલતા. જો આ રીતે સેફટી બેલ્ટ બાંધી અને ઉપરથી સ્કેટિંગ કરવાનું છે. જે અમારી પ્રાથવી એ કેવી હરખથી સીટ બેલ્ટ પહેરે છે અત્યારે.
મુઠ્ઠી ટાઈટ ટાઈટ, મુઠ્ઠી ટાઈટ.
પછી હું નીચે સ્લીપ થતા થતા પ્રગટ થઈ.
ઇમરજન્સી લેન્ડિંગ કરી અને જો આ દીકરી અત્યારે નીચે આવી ગઈ છે અને અહીંયા બીજા ઘણા બધા વિદ્યાર્થીઓ પણ આપણી સાથે જોડાયેલા છે કે જેઓએ પણ અત્યારે ટ્રેકિંગ કરી અને એક ટ્રેકિંગની મજા માણી છે. એમાંના એક સાહેબ આપણી સાથે અત્યારે જોડાયેલા છે કે જેઓએ પણ હમણાં ટ્રેકિંગ કરેલું છે, તો આપણે એમની પાસેથી એમનો અનુભવ શેર કરશું. સાહેબ, કઈ રીતનું તમે ટ્રેકિંગ કર્યું?
ટ્રેકિંગમાં જતા પહેલાં શરૂઆતમાં અહીંયાથી બહુ ડર લાગતો હતો કે નીચે આવવામાં થોડીક ડર લાગશે, ડર લાગશે, પણ ત્યાંથી થોડુંક થયું તો બહુ મજા આવી. એકવાર કરવા જેવું છે.
એમ?
હા સર.
તમને ડર લાગતો હતો એમ?
સર, સ્ટાર્ટિંગમાં થોડોક ડર લાગ્યો હતો, પછી વાંધો ના આવ્યો, બધું પ્રોપર રહ્યું ને બહુ મજા આવી.
બરાબર. આ દીકરીઓ તો બધી એમ કહેશે કે અમને તો બહુ મજા આવી, ડર લાગ્યો તો?
ના.
જો આ દીકરીઓને કોઈને ડર લાગ્યો નથી સાહેબને, તમને ડર લાગ્યો?
શરૂઆતમાં લાગ્યો હતો થોડોક.
જો આ દીકરી છે, કેટલા ભણે બેટા?
સાતમામાં.
સાતમા ધોરણની વિદ્યાર્થીની છે. તમારું શું નામ છે?
રિયા.
રિયાબેન છે ને, એને ટ્રેકિંગ કર્યું છે અને એને કોઈ જાતનો ડર લાગ્યો નથી. અને હજી એમ કે ને બીજી વખત કે મારે ટ્રેકિંગ કરવા જવું છે તો હજી દોડીને જાય એમ છે. બરાબર. જો ત્યાંથી ટ્રેકિંગ કરતા કરતા અહીંયા ઇમરજન્સી લેન્ડિંગ કરે છે અને આ સાહેબ છે એમના કમાન્ડો, એમની પૂરી નિગરાનીની અંદર આ કાર્યક્રમ અત્યારે ચાલુ છે સેફ્ટી બેલ્ટ સાથે.
ના, એ
બીજી આ વિદ્યાર્થીનીઓ પણ આપણી સાથે અત્યારે જોડાયેલા છે, એઓએ પણ ટ્રેકિંગ કર્યું છે અને એમના ચહેરા ઉપર પણ ઉત્સાહ અત્યારે દેખાઈ રહ્યો છે. અને હજી ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે લાઈન બદ્ધ ઊભા છે, એમનો વારો આવે ને એટલે બધા દોડીને ટ્રેકિંગ કરવા જવાના છે.
હા ભાઈ, તમે જોશો તો ખરા.
બરાબર ને રિયાબેન, બરાબર ને?
બરાબર.
બ્રેક માર, બ્રેક માર, બ્રેક.
સાંભળો ને, મને દ્યો ને બેગ.
પગ ઉપર ચડાવી, ચાલો. પગ ઉપર ચડાવી દે પગ. ઓલો પગ ઓલી બાજુ જવા દે. હાથ પાછળ જવા દે થોડાક પાછળ. હા, ઊંચું કમર છોડી દે. જા ઉપરથી ફલાવી બધું.
મજા આવી ગઈ? મજા આવી ગઈ ને?
બેઠા બોયસ અને ગર્લ્સ, અહીંયા આપણું કોઈ છે ને પાકું છે ને.
જો આ બધા વિદ્યાર્થીઓ અત્યારે સ્કેટિંગ કરીને અહીં બેઠા છે. અંકિતાબેન આપણે પૂછીએ, બેન તમે કર્યું હે?
ના, મેં નથી કર્યું, પણ હું વિદ્યાર્થીને જોતી હતી એટલે મને એ લોકોને જોઈને એમને આનંદ થઈ ગયો, એટલે કરવાની ઈચ્છા જ ન થઈ.
કરવાની ઈચ્છા જ ન થઈ? અમુકનો આનંદ થવો જોઈએ ને, ઈચ્છા થવી જોઈએ કે હાલો આ બધા કરે છે તો મારે કરવું છે
ના. ના, આ લોકો મેં એમ સમજ્યું કે આ લોકોએ મારા વતી કરી લીધું ને હજી કહું ને તો એ લોકો જવા તૈયાર છે કે મારા વતી કરીને આવો તમે.
એમ ને? આ બેનને હજી જવાની ઈચ્છા છે ને? હે, પણ અહીંથી ચડવામાં થોડુંક અઘરું પડે નહીં? ઉતરવામાં કેવું હેલું થઈ જાય?
બહુ મજા આવી.
પ્રવાસ પૂર્ણ કરી અને આપણે અત્યારે પાછા ગ્રાઉન્ડ ઉપર આવી ગયા છીએ.